હેલો વિદ્યાર્થીઓ, હું છું bhanderi Sir અને આજે આપણે ધોરણ દસ ના ગણિતની અંદર ચેપ્ટર નંબર તેર આંકડાશાસ્ત્ર જોઈશું. આંકડાશાસ્ત્રની અંદર આપણે તેર પોઈન્ટ એક સ્વાધ્યાય જોઈશું. તેર પોઈન્ટ એક નંબરની અંદર મધ્યક મેળવવાના દાખલા અને વર્ગીકૃત માહિતીનો મધ્યક મેળવવો હોય તો મધ્યક મેળવવા માટેની ત્રણ રીત છે: પ્રત્યક્ષ રીત, ધારેલા મધ્યકની રીત અને પદ વિચલન રીત. તો આપણે પહેલો દાખલો છે, પહેલા દાખલાની અંદર આ માહિતી તમને છોડની સંખ્યા અને ઘરોની સંખ્યા પ્રકારે દાખલા નંબર એક આપેલો છે અને એનો મધ્યક મેળવવો છે. તો સૌથી પહેલા આપણે મધ્યક મેળવવા માટેની પ્રત્યક્ષ રીત જોઈશું અને આ ચેપ્ટરની અંદર માત્ર તમારે ત્રણ ત્રણ ચાર સૂત્રો યાદ રાખવાના, સૂત્રો યાદ રહેશે અને સામાન્ય તમને ગણિતિક ક્રિયા આવડતી હોય, સરવાળા બાદબાકી ગુણાકાર ભાગાકાર, તો આ ચેપ્ટર છે તમારા માટે સ્કોરિંગ રહેશે. વધારેમાં વધારે બેઝિક ગણિતની અંદર વધારેમાં વધારે માર્કનું, ઉપરાંત સ્ટાન્ડર્ડ ગણિતની અંદર પણ ઘણા બધા માર્કનું પૂછાશે. એકદમ સહેલું ચેપ્ટર છે, માત્ર તમારે થોડીક ગાણિતિક ક્રિયાઓમાં તમે બરાબર કાળજી રાખો એટલે આ ચેપ્ટરની અંદર મેક્સિમમ વધારેમાં વધારે તમે માર્ક મળી શકે. તો દાખલા નંબર એક છે, આની અંદર આ વર્ગ આપેલા છે અને આ એની આવૃત્તિ આપેલી છે. જ્યારે કોઈ પણ રીતે દાખલો ગણવાનો હોય મધ્યક મેળવવા માટે, પ્રત્યક્ષ રીત હોય, ધારેલા મધ્યકની રીત હોય કે પદ વિચલન રીત હોય, ત્રણે ત્રણ રીતની અંદર કોષ્ટકની અંદર આ બે બાબત તમારે આડું આવૃત્તિ વિતરણ આપેલું, તમારે સીધું જ ઊભું કોષ્ટક બનાવવાનું અને એ ત્રણે ત્રણ રીતની અંદર સૌથી પહેલા જરૂર પડે મધ્ય કિંમત. મધ્ય કિંમત મધ્ય કિંમત છે એને એક્સ આઈ વડે દર્શાવવામાં આવે. મધ્ય કિંમતને એક્સ આઈ વડે. કોઈ પણ વર્ગની મધ્ય કિંમત મેળવવી હોય તો એ મધ્ય કિંમત મેળવવા માટે કોઈ પણ વર્ગ છે એ વર્ગના અધઃ સીમા અને ઉર્ધ્વ સીમા, આ બંનેનો સરવાળો ભાગ્યા બે, આ બંનેનો સરવાળો ભાગ્યા બે, આ બંનેનો સરવાળો ભાગ્યા બે, દરેક વર્ગની અંદર જે અધઃ સીમા અને ઉર્ધ્વ સીમા છે બે બે નો સરવાળો ભાગ્યા બે કરવામાં આવે એટલે દરેક વર્ગની મધ્ય કિંમત મળશે. પણ અહીંયા ઘણા બધા વર્ગ હોય તો હજી તો આમાં નાના નાના આંકડા છે, એ નાના આંકડા છે એટલે ત્યાં સરવાળો કરીને બે વડે ભાગવામાં મધ્ય કિંમત મેળવવા માટે કઈ મુશ્કેલી પડશે નહીં. પણ જ્યારે અહીંયા મોટા આંકડા હોય અધઃ સીમા અને ઉર્ધ્વ સીમા, ત્યારે બે બે નો સરવાળો કરીને બે વડે ભાગીએ અને મધ્ય કિંમત મેળવીએ એ થોડુંક આપણને અઘરું પડે. તો આમાં શું કરવાનું, તમારે દરેક દાખલાની અંદર પહેલા વર્ગના જે બે આંકડા છે બંને આંકડાની બાદબાકી કરવાની. તો આની બાદબાકી છે બે માંથી જીરો બાકી એટલે બે થાય અને બે ના અડધા એક થાય, તો આગળની જે બધી સંખ્યા છે એમાં તમારે એક એક ઉમેરતા જાઓ એટલે દરેક વર્ગની મધ્ય કિંમત તમને સરળતાથી મળતી ગઈ. અહીંયા જીરો ની અંદર એક ઉમેરે એટલે એક, અહીંયા બે ની અંદર એક ઉમેરે એટલે ત્રણ, અહીંયા ચાર ની અંદર એક ઉમેરે એટલે પાંચ, અહીંયા છ ની અંદર એક ઉમેરે એટલે સાત, આઠ ની અંદર એક ઉમેરે એટલે નવ, દસ ની અંદર એક ઉમેરે એટલે અગિયાર અને બાર ની અંદર એક ઉમેરે એટલે તેર. તો આ રીતે સરળતાથી દરેક વર્ગની મધ્ય કિંમત. માનો કે દસ થી વીસ નો વર્ગ આપેલો હોય તો આની બાદબાકી છે વીસ માંથી દસ બાદ કરીએ એટલે વીસ માંથી દસ બાદ કરીએ દસ થાય અને દસ ના અડધા પાંચ થાય. તો આગળની જે અધસીમા છે દરેક વર્ગની અંદર અધસીમામાં તમારે પાંચ પાંચ ઉમેરતો જવાનું. માનો કે કોઈ વર્ગ આ પ્રકાર આપેલો હોય, વીસ પચીસ નો પહેલો વર્ગ, પાંચ પાંચ ની વર્ગ લંબાઈ, પાંચ પાંચ ના ડિફરન્સ વાળો, તો ત્યાં પચીસ માંથી વીસ બાદ કરીએ એટલે પાંચ થશે અને પાંચ ના અડધા બે પોઈન્ટ પાંચ થાય. તો આગળની જે સંખ્યા છે એમાં બે પોઈન્ટ પાંચ બે પોઈન્ટ પાંચ ઉમેરતા જાઓ એટલે દરેક વર્ગની મધ્ય કિંમત તમને મળી જશે. તો આ આવૃત્તિ છે ઘરોની સંખ્યા, એને આપણે એફ I કહેવાય અને આ એક્સ આઈ. હવે એફ I અને એક્સ આઈ નો ગુણાકાર કરવા, પ્રત્યક્ષ રીતની અંદર એફ I અને એક્સ આઈ નો ગુણાકાર કરવા. તો આની અંદર એક ગુણ્યા એક એટલે એક થશે, બે ગુણ્યા ત્રણ એટલે છ, એક ગુણ્યા પાંચ એટલે પાંચ, પાંચ ગુણ્યા સાત એટલે પાંત્રીસ, છ ગુણ્યા નવ એટલે ચોપન, અગિયાર ગુણ્યા બે એટલે બાવીસ અને તેર ગુણ્યા ત્રણ એટલે ઓગણચાલીસ. તો અહીંયા જે આપણને આ આવૃત્તિ આપેલી છે અને આપણા મધ્ય કિંમત મેળવી, આ બંને આ બંનેની કિંમતો ગુણાકાર એટલે એફ I x I નો ગુણાકાર. ત્યારબાદ આ બધાનો સરવાળો એટલે કે સિગ્મા એફ I x I, એટલે સરવાળો આપણે અહીંયા નહીં કરી નાખવાનો, સીધો જ અહીંયા સરવાળો કરીએ. તો અહીંયા માનો કે સરળતાથી તમારે સરવાળો કરવો હોય તો અહીંયા નવ અને એક દસ, પાંચ ને પાંચ દસ, છ ને ચાર દસ, તો દસ ની જોડી ત્રણ થઈ. આ નવ ને એક દસ, બીજા દસ અને આ દસ એટલે ત્રીસ, અને આ બીજા બે એટલે બત્રીસ ના બે વધીએ ત્રણ થશે. ત્રણ ને ત્રણ છ, છ ને પાંચ અગિયાર, અગિયાર ને બે તેર અને તેર ને ત્રણ સોળ થશે ને એકસો ને બાસઠ થશે. હવે આ સીધી રીતની અંદર તમારે એક સૂત્ર યાદ રાખવાનું, એક્સ બાર બરાબર sigma X I F I F I X I એના છેદમાં સિગ્મા એફ I. અહીંયા સિગ્મા એક્સ I F I લખાય કે એફ I x આઈ લખાય, કઈ વાંધો નહીં. અહીંયા આપણને કિંમત મળી એકસો ને બાસઠ અને અહીંયા છેદમાં સિગ્મા એફ આઈ એટલે કુલ આવૃત્તિ. તો કુલ આવૃત્તિનો આંકડો આ દાખલામાં ઘરોની સંખ્યા તમને વીસ આપેલી છે. માનો કે વીસ ન આપેલા હોય તો આ બધી સંખ્યાનો તમારે સરવાળો કરીએ એટલે ત્યાં એફ I મળશે. એફ I બરાબર આ દાખલામાં આપેલા છે વીસ. તો આ એફ I એટલે અહીંયા વીસ ભાગ્યા વીસ, તો એકસો ને બાસઠ ને આની અંદર તમે વીસ વડે ભાગો તો જવાબ મળશે, પોઈન્ટમાં જવાબ મેળવવાનો. પણ માનો કે આની અંદર બે ગુણ્યા દસ કરો એટલે બે વડે ભાગીએ એટલે એકસો ને બાસઠ ના અડધા એટલે કે ત્યાં એકસઠ થશે, એક્યાસી થશે અને એક્યાસી ના છેદમાં દસ.
છેદમાં વીસ છે, એના બે ભાગ પાડીએ છીએ, બે ગુણ્યા દસ. આમાં જેટલું તમે વધારે તમારી રીતે ગણતરી કરવા માટે વિચારશો એટલો ફાયદો થશે. વીસ વડે ભાગો તો જવાબ મળશે, પણ અહીંયા વીસ ને બદલે બે ગુણ્યા દસ, તો બે વડે ભાગીએ તો બે વડે ભાગીએ એટલે નવ થાય એક્યાસી થાય, અને એક્યાસી ના છેદમાં દસ એટલે કે આઠ પોઈન્ટ એક થશે. એટલે આ દાખલાની અંદર આપેલું જે આવૃત્તિ વિતરણ છે એ આવૃત્તિ વિતરણનો પ્રત્યક્ષ રીતે આપણે મધ્યક મેળવો તે મધ્યક આપણને મળશે આઠ પોઈન્ટ એક. આ ચેપ્ટરની અંદર બધા દાખલા માત્ર ગાણિતિક ગણતરી, સામાન્ય ગણતરી કરવાના છે અને એ બધામાં બધા દાખલા સરળ છે.